હું માયાભાઈને વિનંતી કરું કે આપ મોજે દરિયાના દર્શક મિત્રોને આપની મોજ પડે એવા ગીત અને લોકગીતથી આજ લાભાન્વિત કરો. મુરબ્બી શ્રી માયાભાઈ.
આપણા વડીલોએ Rupala Saheb કેવડી બધી મથામણો કરીને આપણી ખેવના કરી કે જ્યાં વેદનો શ્લોક ન પોગે ત્યાં કથા પોગે.
વાહ, જય હો. વાહ
અમુકને સંસ્કાર આપો, સારી સ્કૂલો આપો અને પછી કદાચ એ ડિગ્રી લઈ લે, પણ આ તો વગડામાં ગાયું ચારતો ચારતો એમનામ સર્જન કરીને દુહા આપી દે, આમ નામ લોકગીત છે મારી દ્રષ્ટિએ સાહેબ.
વાહ વાહ વાહ
દીકરી દીકરો રમાડતી રમાડતી કહેતી હતી કે મારો બાપ જ આવ્યો, મારો વિહામ આવ્યો, બાપ હાલતો છો. કે જે દીકરી એના દીકરામાં જ બાપને ભાળતી કોઈ દી દુઃખી ન હોય.
વાહ વાહ.
તો આપણે ગામમાં પહેલાં જ શમશાન આવતું, હજી આપણા મોટા બધા ગામડામાં એ જ પરિસ્થિતિ, કારણ કે જાતા આવતા બે વખતે શમશાન આવે, એવે રસ્તે શમશાન રાખતા.
હા હા, વાહ
શું કામ? જાનારને ખબર પડે કે જે ધંધે જાતો ધ્યાન રાખજે, એકવાર અહીંયા આવવાનું છે.
વાહ.